સુરેન્દ્રનગરના સાયલામાં સિંચાઈના પાણી માટે ખેડૂતોને વલખા મારવાનો વારો આવ્યો છે. તંત્ર દ્વારા સૌની યોજના હેઠળ કામગીરી ન થતા ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સૌની યોજના અંતર્ગત ધોળીધજા ડેમથી મોરસલ ડેમના તળાવોને ભરવાની યોજનાને મંજૂરી આપવામાં આવી હતી. જે મુજબ 42 ગામના તળાવને ભરવા માટે 155 કરોડની યોજનાને મંજૂરી આપવામાં આવી હતી. સૌની યોજના હેઠળ પાણી આપવાના દાવા માત્ર કાગળ પર હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. યોજના મંજૂર થયાને 5 વર્ષ વીત્યા છતાં કામગીરી અધૂરી રહેતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તળાવમાં પાણી ભરી સિંચાઈ માટે આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
સાયલાના નાગરિકો તથા સાયલાના ખેડૂતો બધા પાણી માટે અત્યારે ભેગા થયા છે. લગભગ 50-60 વર્ષથી આ કરમસિંહભાઈ મકવાણાએ આ પાણી આ તળાવ ઇરિગેશનમાં મુકાયું છે. પછી છતાં ભાજપવાળા મત ઘણા લઈ ગયા. અમારે એક એક ટર્મમાં મત લઈ જાય, પાણી તમને આપશું, પાણી તમને આપશું, પાણી આજ સુધી આવ્યું નથી. જિલ્લામાં કે ભાજપ સરકાર નથી એટલે પાણી નહીં આવે, તાલુકામાં ભાજપ સરકાર નથી એટલે કે પાણી નહીં આવે. પણ અમે તો ગુજરાતથી માંડી સાયલા કેન્દ્ર સુધીની સરકાર ભાજપને મત આપ્યા છતાં પાણી આવ્યું નથી અને ખેડૂતો બધા કરઘરે છે છતાં પાણી હજુ આ સરકારને આંખ ઉઘડતી નથી. રાણા સાહેબ કાયદેસર કહી દે છે કે ભાઈ તમને આ વખતે અમને પાણી પહોંચાડશું, પહોંચાડશું, હજુ પાણી આવ્યું નથી. આથી સરકારને ધ્યાન દોરવા વિનંતી.
સરકારને વિનંતી કરવાની કે સાયલાનું તળાવ ભરાવાથી ક્યાં ક્યાં લાભ થાય. પહેલો મુદ્દો કે સાયલાના સીમ તળાવ ભરાય એટલે કુવાના તર ઊંચા આવે, જ્યાં પાણી ન પહોંચે ખેડૂત એનો લાભ લઈ શકે. બીજો મુદ્દો કે માલધારી ગામડે ગામડે ભટકે છે, આ હુકો ભટ વિસ્તાર છે જ્યાં પાણી નથી. એ સાયલાનો સાયલા તાલુકો એવો છે મારી ગણતરી કે ગુજરાતમાં મોટામાં મોટો તાલુકો હોય છે અને સૌથી ભૂખમરાવાળો તાલુકો હોય. સર્વે કરો, મુસ્લિમ વસ્તી એટલી છે, હરિજન એટલા છે, ઠાકોર વસ્તી એટલી છે, એની અમે માલધારી એટલા છે, એટલા જ પટેલ છે, એટલા દળવાડી, તમામ કોમ છે. અને એ કોમમાં એવી રીતે હેરાન થાય છે. જો આ તળાવ ભરાય તો એમનો પ્રશ્ન 100% હલ થાય છે. હલ એટલા માટે થાય, બધાને રોજીરોટી મળી રહે. નાના નાના વેપારી ગામ છોડી સુરેન્દ્રનગર જાય છે, શું કામ? અહીંયા કોઈ આવકનું સાધન નથી. સાયલામાં અત્યાર સુધીમાં કોઈ પણ વ્યક્તિને કમાવા માટેનો કોઈ ઉદ્યોગ નથી. ઉદ્યોગ છે કાળા પાણા ભાંગવાનો, તો એમાં કઈ બધા એનો સમાવેશ થતો નથી. તો મહેરબાની કરીને એક સાયલાનું તળાવ ભરો, આમ જનતાના દુઃખમાં ભાગ લો. વખતો વખત તમને રજૂઆત કરી છે.